Vadodara શહેરને મગરનગરી તો કહેવામાં આવે છે, સાથે જ વડોદરા શહેરને ભુવાનગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે ફરી એકવાર આજરોજ ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેરમાં ગોરવા ખાતે ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેરને મગરનગરી તો કહેવામાં આવે છે, ત્યારે બીજી બાજુ ભુવાનગરી પણ કહેવામાં આવે છે. ત્યારે વધુ એક ભૂવો આજરોજ વડોદરા શહેરમાં ગોરવા ખાતે ગોરખનાથ મંદિરથી મધુનગર બ્રિજ બાજુ જોડતા મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હતો. ત્યારે આ ભૂવો 3 દિવસ પહેલા પડ્યો હતો તેમ સ્થાનિકોએ બતાવ્યા મુજબ અસંખ્ય રજૂઆત કર્યા છતાં પણ આ ભૂવાને સમારકામ કરવામાં આવ્યું ન હતું. ત્યારે આજરોજ રહીશો દ્વારા Media સમક્ષ રજૂઆત કરેલી કે કોર્પોરેટર તેમજ ધારાસભ્યને અને અધિકારીને રજૂઆત કર્યા છતાં પણ આ ભૂવાનું સમારકામ કરવામાં આવ્યું નથી. જો આ ભૂવામાં કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? અને બીજી બાજુ વરસાદની આગાહી વચ્ચે આજુબાજુમાં રહેતા સોસાયટીના લોકોએ Media સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ વિસ્તાર ગોરવા છે. ગોરવા ગોરખનાથ મંદિરથી મુખ્ય માર્ગ જોડતો છે, જે મધુનગર બ્રિજને છે. જ્યારે અવર જવર વધારે હોય છે ને જ્યારે નાના નાના બાળકો આંગણવાડીમાં જતા હોય ને આજુબાજુ નાના બાળકોને સ્કૂલ જતા હોય, જો આ ભૂવામાં પડી જાય તો શું આ અધિકારીઓની જવાબદારી રહેશે? કેમ કે અહીંથી 200 મીટરની દૂરીમાં કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિનું ઘર આવેલ છે અને 100 મીટરની દૂરીમાં ધારાસભ્યની ઓફિસ બી આવેલી છે. જો એમના જ વિસ્તારમાં 3 દિવસથી ભૂવા પડેલા ને એ લોકો ના પૂરી શકતા હોય તો આ લોકોએ ખુરશી ખાલી કરવી જોઈએ, જે વહેલી તકે ખાલી કરી દેવી જોઈએ. અને જો અધિકારીઓને કહેવા માગું છું, જો 4 કલાકના અંદર આ ભૂવો પૂરવામાં નહીં આવે તો આ જ ભૂવાનો કાદવ એમના ઘરે જઈને અમે નાખીશું.